નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગુજરાતમાં સ્પોર્ટ્સ એડવેન્ચર માટે હવે એક નવો કાયદો લાવવામાં આવશે, જેને લઈ અને ગુજરાત ટુરિઝમને નવો વેગ મળશે. રાજ્યના વિવિધ સ્થળોએ હાલમાં સ્પોર્ટ્સ એડવેન્ચર એક્ટિવિટી થઈ રહી છે, તો આ સ્થળોએ લોકોની સલામતી સુનિશ્ચિત કરવા અને પ્રવાસનને વેગ આપવા રાજ્ય સરકાર એક નવું બિલ લાવવાનું વિચારી રહી છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ પ્રસ્તાવિત બિલ આવતા મહિને ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન રજૂ થાય તેવી શક્યતા છે. તો આ બિલ તમામ સાહસિક રમતગમતના સંચાલકો માટે કડક નોંધણી આવશ્યકતાઓને ફરજિયાત બનાવશે. સર્વિસ પ્રોવાઈડરને જરૂરી લાયસન્સ મેળવવા, યોગ્ય દસ્તાવેજો જાળવવા અને તેમના સાધનો નિર્ધારિત સલામતી ધોરણોને પૂર્ણ કરે છે તેની ખાતરી કરવી પડશે. સૂત્રોએ જણાવ્યું હતું કે ઓથોરિટીની પણ નિમણૂક કરવામાં આવશે. આ કામગીરીની દેખરેખ માટે એક ખાસ રેગ્યુલેટરી ઓથોરિટી નિમાશે. સૂત્રો અનુસાર રેગ્યુલેટરી ઓથોરિટી સ્પોર્ટ્સ એડવેન્ચરના સંચાલકોને પરમિટ અને લાયસન્સ આપવા, સાધનો અને સુવિધાઓનું નિયમિત નિરીક્ષણ કરવા, સ્પોર્ટ્સ એડવેન્ચરના સ્થળોને પ્રમાણિત કરવા, સેફ્ટી પ્રોટોકોલનું નિરીક્ષણ અને સમયાંતરે ઓડિટ, અકસ્માતો અથવા સલામતી ભંગની તપાસ કરવા માટે જવાબદાર રહેશે. આ કાયદો પર્વતારોહણ, ટ્રેકિંગ, રણ અભિયાન, water sports, parasailing, rock climbing, river rafting અને ઝીપ લાઇનિંગ સહિતની સાહસિક પ્રવૃત્તિઓની શ્રેણીને આવરી લેશે. પ્રસ્તાવિત કાયદાના સલામતી પાસાઓ પર ટિપ્પણી કરતા સૂત્રોએ જણાવ્યું હતું કે તમામ સાહસિક રમતગમતના પ્રશિક્ષકો અને માર્ગદર્શકો માટે વ્યવસાયિક પ્રમાણપત્ર ફરજિયાત બનાવવામાં આવશે. સૂત્રોએ જણાવ્યું હતું કે તેમણે તેમના સંબંધિત ક્ષેત્રોમાં પર્યાપ્ત તાલીમ અને કુશળતા દર્શાવવી પડશે. ઓથોરિટી દ્વારા પ્રમાણિત કરવામાં આવેલા સર્ટિફાઈડ પ્રોફેશનલ્સનો ડેટાબેઝ જાળવવો પડશે તેમજ તેમના દેખાવનું નિરીક્ષણ કરવું પડશે.